ઓકે.
અખાત્રીજ એટલે ખેડૂતોનો નવો દિવસ ગણાય, જે ખેડૂતો નહીં ધોઈને સવારમાં વહેલા ધરતીમાની પૂજા કરવા નીકળે, જેમાં અબીલ ગુલાલ હોય, કંકુ હોય, નારિયેલ હોય, અગરબત્તી હોય, જે ધરતીમાની પેંડા હોય, જે ધરતીમાની પૂજા કરે ને ધરતીમાની પાસે પ્રાર્થના કરે છે તમામ ખેડૂત કે ભાઈ સારું ધરતીમાં ઉત્પન્ન આપે, જેથી કરીને વિશ્વનું કલ્યાણ થાય, જેને અન્ન સૌને સમગ્ર જીવને મળી રહે એવી ખેડૂત ધરતી માતા પાસે પ્રાર્થના કરે છે. અને આકાશની પાસે બી એ પ્રાર્થના કરે છે, ધરતી માને કહે છે કે જેથી કરીને સારો વરસાદ પડે, ખેડૂતને સારું ઉત્પન્ન મળે. એ ખેડૂત
અખાત્રીજનો મતલબ શું છે?
અખાત્રીજ એટલે વ- વર્ષો પેઢીથી પરંપરા ખેડૂતની ચાલી આવી રહી છે, જે જેથી કરીને શ્રી કૃષ્ણના ભાઈ બલરામ એ બી હલ લઈને અખાત્રીજને દિવસ ધરતીમાની પૂજા કરતા હતા, જેથી કરીને એ પરંપરા ચાલી આવી રહી છે અને તમામ ખેડૂત એ પ્રક્રિયા પ્રમાણે હજુ બી ચાલી રહ્યા છે.